હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે. તો અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જાય છે વાડીએ. તો ફાઇનલ આપણે પૂગ્યા છે અડધે. તો મેં સાઈને પછી મોડું થઈ ગયું વિડીયો શૂટ કરવાનું, સોરી. તો અત્યારે આમ જોઉં કેવું મોસમમાં સારું છે. તો આ તડકી ફેંકી છે. અડધે આપણે ઉગી ગયા છે. આ છે અમારી કેડી. આપણે ઉગી ગયા વાડિયાને આપણે લીધો કટકો હાથમાં, કેમ કે આમાં કોરી ભરીને નાખવાની છે વાડી. તો જો આ છે અમારી વાડી. અમારે તો એવડો કપાસ છે અત્યારે હજી. તમારે કેવડો છો કોમેન્ટમાં જરૂર બતાવજો. જરી કોરી આને નાખવાની છે આપણે વાડમાં બધું ભેગું કરીને. ઓલી છે આપણી ઝૂંપડી. જો તમે મોસમ, આ છે નારિયેલી. ફાઇનલી ગેસ આજ છે બહુ તડકો ને આપણી રહી આ ગાડી આમાં નાખવાનું છે, પછી પાછું આમ લઈ જવાનું વેડે છે નાખવા. તો તડકો તો બહુ છે, ઘડીક બેહીએ, ગરમી થઈ છે અત્યારે બહુ, ઘડીક બેહીએ. બહુ તડકો છે, મારી નાખે એટલો તડકો છે સાજુ. હું કઈ કહેતો હતો નહીં, નતો કહેતો. આપણી છે આ ચીકુડી પીપરો અને નારિયેલી ને ઓલી ખેરે બોલા બ્લોગમાં મેં દેખાડી હતી નારિયેલી. તો જો કેવું મોસમ છે, પણ આમ તડકો બહુ છે, મોસમ સારું છે. એટલે આપણું કામ થઈ ગયું છે પૂરું ને હવે જાય છે આપણે ઘેરે. ઘેરે જઈએ. તડકી જો બહુ તપી છે. આ બે ઠંડા. તો જાય ઘેરે. આ છે અમારા ગામની નદી, આ છે ખોડિયારનું મંદિર, એ તો આપણે બ્લોગમાં બતાવ્યું હતું. આ છે અમારા ગામનો પુલ ને આ છે સીતરાઈમાનું મંદિર છે હવેડો. તો જઈએ છે હવે ઘેરે, પહેલાં જઈએ. અમારું ગામ.
આ છે મારું ગામ. આપણે ફાઇનલ આપણે પૂગી ગયા બાબા સીતારામે. આ છે મઢુલી. આપણે પૂગી ગયા ઘેરે. તો અમારો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. તબ કે લીએ બાય બાય.